So hey guys, welcome back to new vlog. તો ભાઈ, આજે નવી શરૂઆત પાછી કરી નાખી નવા દિવસ સાથે, કેમ કે આજે અમે આવી ગયા ફિટિંગ માટે પાછા. આ મેં લેતા હું લેતા હું કેવું
બગલ થેલા.
બગલ થયેલો હું આજે મેં લેતા હું.
બગલ થેલા.
તો ભાઈ, અહીંયા ઘરે કોઈ નહીં મળે અને આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી. અહીંયા કામ કરું, બંધ કરી દેવા દે. સીટ એન્ડ અહીંયા ગાડી પાર્ક કરેલી છે અને એક ગાડી અહીંયા છે. આ એમનું જૂનું ઘર છે આયરું અને બાજુમાં બનાવેલું છે, તો કોન્ક્રીટનું દેખાય નહીં. અહીંયા આપણે વિન્ડો ફિટ કરવાની છે અહીંયા. તો ભાઈ, બતાવું મેં એકલોતી વારિસ ઘરની આરામ કરતું છે ભાઈ. મીનુ, આરામ કર દે, આરામ કરો. વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, વરસાદ. લાઇટ નહીં જાય તો સારું. અહીંયા ફિટ કરવાની છે, આ બધે દેખાય ને એ બાજુ ફિટ કરવાની છે. પાણી ગરમ કરવાનો ચૂલો. પહોંચી ગયા આપણે આપણી મંજિલ પર. બધું ફિટ કરવાનું છે.
લાઈટ.
ચેક કરો.
લાઈને વિચાર કરે ત્યાંથી અહીંયા કેવી રીતના કનેક્શન?
કાથી?
અહીંયા બંધ કરે તો ત્યાં ચાલે.
હા, તેની ખબર.
લૂઝ કનેક્શન છે.
તો ભાઈ, એ લોકો જમવા બેઠા ને તો આ પંખો ચાલુ કર્યો દાનિયાએ, તો આ બધું ઉડીને નાશ. ફટાફટ ફટાફટ બંધ કરી દીધો. કેવી મજા આવી તને પંખો ચાલુ કર્યો તો? હા, તો ખોલ દે. વરસાદ ચાલુ થઈ ગયેલો છે. આવતો જ છે, કંઈ નહીં, પણ અંદર નહીં બેઠા. હા, લે.
દને ટિફિન કોણ બનાવેલું? રોટલી તો કઈ નહીં. અરે શું તો ભાઈ, એની મમ્મીના પપ્પા છે ને હું કરવા ગયેલા છે, બહાર ગયેલા છે, મામાને ત્યાં ગયેલા છે ફરવા સારું. તો ભાઈ એને એની બેન ઘરે બે જ જણ છે. તો સવારમાં ઉઠીને ટિફિન ભાઈ દાન્ય બનાવી લાવે, દાન્ય ચૂલો હળગાવે, દાન્ય ટિફિન બનાવે. ગેસ પર ને ચૂલા પર? ગેસ નહીં વાપરે?
ગેસ છે.
તો વાપરે કે નહીં વાપરે? બસ તીખું બનાવી લાવેલું છે, ખારું મૂરું, એટલે પાણી બહુ ઝડપી જરૂર પડી ગઈ એને. ઓ લીમડો આટલો મોટો. તો ભાઈ કેટલી બારી ફીટ થઈ? પાંચ. પાંચ ફીટ થઈ ગયેલી છે બારી, ત્રણ બાકી છે. એ લોકો જમી લે પછી આપણે ત્રણ ફીટ કરીએ. એકમાં તો ભાઈ પથ્થર બેસેલો નહીં મળે, અડધો જ બેસેલો છે, બતાવું તમને મેં. હવે એમાં સેટિંગ કરવા પડે કઈ રીતે બેસાડવાનું તે. આ તો નાનલી બારી છે એટલે વાંધો નહીં, આ અહીંયા લાગી જાય, પણ તકલીફ છે ને અહીંયા છે. આ જો કંઈ નાની ફેસથી પછી બેસાડી દઉં એટલે લાગી જાય, વાંધો નહીં પછી. ભાઈ આ માખીનું ઘર છે ને તૂટી ગયેલું છે.
બધા મારે.
ભાઈ આ માખી છે ને માખી.
પાક બી તૂટી ગયો? હે, પાક બી તૂટી ગયો?
હમ.
હા, વળી.
હા, થઈ જાય.
હા.
હા, નીચે નીચે.
હા, નહીં છે કઈ કઈ. હા, એ બહુ વરસાદ બહુ ચાલુ છે એકદમ. હવે અમે જાય કેવી રીતના તે વિચાર કરતા છે. હવે આખું ભીંજાઈ ગયા ને કેરી તો બાકી જ છે અહીંયા, જો બેડવાની બાકી છે. ભાઈ, અમે અમારું કામ પૂરું કરીને છે ને ઘેરે જવા નીકળી ચૂકેલા છે. વરસાદ છે ને બંધ થઈ ગયેલો છે, તો ફટાફટ નીકળી જાય. ભાઈ, જોઈને આવો. ઓ દાનિયા, સ્માર્ટ બની ગયો તું તો. હે શિવા બી સ્માર્ટ બની ગયો. વાદળ જો ને, વાદળ એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. પેલી બાજુ વરસાદ દેખાતો છે, એકદમ ખુલ્લું થઈ ગયેલું છે વાતાવરણ, ખતરનાક ને.
અહીંયાનું વાતાવરણ જ બહુ ભારે.
આ જો ની, આ ગામડાનો નજારો એટલે હવે તો સિટીમાં ઊંચી ઊંચી 100 માળની બિલ્ડિંગ હોય ને તો બી મજા નહીં આવે.
હા
હે,
હા.
મસ્ત નજારો. આ જો આ. ઓ સી ભાઈ, કોયલ, ભાઈ, કોયલનો અવાજ સાંભળ્યો ને તો અહીંયા ઊભી રહ્યો. હવે જરાક બોલે ને તો તમને કેચઅપ અંદર કેચઅપ થઈ જાય ને તો બતાવું તમને. કદાચ આપણને જોઈ લીધા એવું લાગે એને. ભાઈ, બંધ થઈ ગઈ. મને લાગ્યું કે ખાલી બે વાર અડાતે ને તો બી અંદર કેચઅપ કરી લેતા, પણ બંધ થઈ ગઈ. તો ભાઈ, સીટ ચેન્જ કરી નાખી આપણે.
એમાં
આપણા હાથમાં ડ્રાઇવિંગ નહીં મળે, ખાલી મોબાઈલ છે. આ ડ્રાઇવિંગ કરતો છે હવે.
ડ્રાઈવર આ બાજુ છે.
પછાડી જાન્યો જો, ખાલી હાથ, ખાલી હાથ. કિતને દિનો કે બાદ મિલે હો એવું કે તો સ્ટીરિંગ હે ને સાઈડ.
હા,
હા, નીચે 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 ઉતરે લેમ્બોર્ડ.
એની પેલી ગાડી ફોર વ્હીલ આવેલી છે.
ફોર વ્હીલર તો શું થઈ ગયું?
એક કાપ આવી ભાષા ઉતારી દીધો કે ના ના.
જવાની તૈયારી. પોલ છે પોલ ભાઈ. હા જો, એક કાપો બી ઉતરેલો નહીં મળે. ભાઈ, કાલે એક પ્રોબ્લેમ પડી ગયેલી કે ગેસ છે ને, મેં કેટલી જગ્યાએ, ત્રણ જગ્યાએ ગયો તો બી ગેસ નહીં મળેલો મને. આમાં વાનમાં પુરાવા સારું. પછી ડાયરેક્ટ કેટલા કિલોમીટર ગયો, 15 કિલોમીટર દૂર ગયો, પછી ગેસ મળ્યો. હવે ગેસની પ્રોબ્લેમ ચાલી રહેલી, ટેમ્પા આવતા નહીં મળે, ટ્રક આવતી નહીં મળે ગેસની.
પહેલાં મોવાસ ગયો, મોવાસ બી નહીં મળ્યો. પછી વાંસદા ગયો, વાંસદા બી નહીં મળ્યો. પછી લાખાવાડી ગયો, લાખાવાડી મળી જાય એમ કરીને. ત્યાં બી ગેસ બંધ છે, બોર્ડ મારેલો. એટલે ભાઈ હવે ત્યાંથી ત્રણ કાપા તો હવે વિચાર કરે કે આવે કેવી રીતના. પછી એક મારા શું કે કાકાનો છોકરો ખરો કે નહીં, તે પંપ પર કામ કરતો છે, તેને ફોન કર્યો તો એમ કે ભાઈ નહીં આવતો છે, એમ કે ગેસ જ નહીં આવતો છે. હવે પછી ચક્કરિયા ઓનલાઈન છે તો ચક્કરિયા ગયા ડાયરેક્ટ ગેસ લખાવવા. આવી પ્રોબ્લેમ પડતી છે ને પેટ્રોલ પર ચાલતી મળે નહીં, એટલે દૂર જઈએ ને તો મગજમારી થઈ જાય એવું તકલીફ છે. બીજા શું કરતા હે દનિયા જે ગેસ પર જ ચલાવતા હે તે? હે, હા એમ.